પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે હરિઓમ ક્લિનિકનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં તેના સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. હરિઓમ ક્લિનિકના વિજયભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ માત્ર મેં સેવાના ભાવાર્થે ખોલવામાં આવી છે. અહીં ગરીબ દર્દીઓ અને અનાથ દર્દીઓના બિલકુલ પૈસા લેવામાં નહીં આવે. અને વિજયભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે છેવાડાના વિસ્તારની અંદર મેં વારાહી ખાતે હોસ્પિટલ સેવાના અર્થે ખોલવામાં આવ્યું છે. રાધનપુર તાલુકા, સાંતલપુર તાલુકાના અન્ય દર્દીઓને તેનો લાભ મળશે. પેદાશપુરા ગામના વિજયભાઈ ઠાકોરે પોતાના માતા પિતાના આશીર્વાદથી અને ગુરુ અને વડીલોના આશીર્વાદથી ધારાસભ્યની ઉપસ્થિતિની અંદર સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ભવ્ય હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કર્યું હતું. લોકસેવાના કાર્યે આજ રોજ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ.